સમાજને વિશ્વાસમાં લઈને, અન્ય સમાજને વિશ્વાસમાં લઈને જે મેં નિર્ણય કર્યો, એને નિર્ણય કરતા પહેલા આ સમાજની પણ મેં ચિંતા કરી હતી અને નિર્ણય જો જે કર્યો છે એ સમાજને ધ્યાનમાં રાખીને મેં નિર્ણય કર્યો છે અને એનું તમે પરિણામ પણ મને આપ્યું છે. પેટા ચૂંટણીમાં જસદણની અંદરથી અહીંથી કેટલાય સૌરાષ્ટ્રના કોળી સમાજના કેટલાય લીડરો, બહેનો, યુવાન મિત્રો અને દોસ્તો ખૂબ મારી ચિંતા કરતા, એમ કહેતા કુંવરજીભાઈ ગમે તે થાય કુંવરજીભાઈને આપણે જીતાડવા જ જોઈએ અને એનું પરિણામ તમે સૌએ મને આપ્યું છે. તમારા સૌના આશીર્વાદથી ખૂબ સારી બહુમતીથી ફરી પાછો હું ધારાસભ્ય બન્યો છું અને રાજ્ય સરકારે જે રીતે આપણને જવાબદારી સોંપી છે, સન્માન સાથે જવાબદારી સોંપી છે, ત્યારે તમને સૌને પણ હું વિશ્વાસની ખાતરી આપું છું જે સરકારની યોજનાઓ છે એ યોજનાઓનો લાભ આ છેવાડાની કચરાયેલી જનતા સુધી, છેવાડાના લોકો સુધી, સમાજના લોકો સુધી પહોંચે એ માટે રાત દિવસ જોઈ આવવાનો પ્રયત્ન કરતો રહ્યો છું અને કરતો રહીશ. કેટલાક લોકોને એમ થતું કે કુંવરજીભાઈ અંગત સ્વાર્થ માટે ક્યાંક આવું એને આ નિર્ણય કર્યો છે. હું તમને જાહેરમાં ખાતરી અને વિશ્વાસ આપું છું, મારે કોઈ અંગત સ્વાર્થ નથી. મારા આટલા વર્ષોના જાહેર જીવનમાં હંમેશા મેં આ વિસ્તારમાં રહીને અને અન્ય સારા સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાત હોય કે દેશના કોળી સમાજના લોકો હોય એની ચિંતા કરી છે અને એટલા માટે જ હજુ પણ વિશેષ આ સમાજને કંઈક પ્રાપ્ત થાય, મળે, સમાજ જે કંઈ અપેક્ષા રાખે છે સમાજને યોગ્ય રાહ મળે એની ચિંતા કરવા માટેની જે નિર્ણય કર્યો છે, ફરી તમારા સૌના આશીર્વાદથી હું કામ કરવા માટે ફરી લાગી ગયો છું. આવતા દિવસોમાં હમણાં જ નરેન્દ્રભાઈએ પણ આપણે કહ્યું, મારે અહીંયા માનનીય રાજ્યના મુખ્યમંત્રી અને પક્ષના માનનીય અધ્યક્ષ અને સમાજના સૌ વરિષ્ઠ આગેવાનો ખૂબ વિશાળ સંખ્યામાં આ મંચ ઉપર છે, ત્યારે હું એટલું માનનીય વિજયભાઈ અને ગુજરાતના માનનીય મુખ્યમંત્રીને અને સાથે અમારી ટીમના બધા મિત્રોની સાથે અમારા સમાજની એક લાગણી મૂકવા માંગુ છું. અને હંમેશા સમાજના લોકો એવી અપેક્ષાઓ પણ નાની મોટી રાખતા હોય છે અને એના એમ કહ્યું કે આમાં જ્યાં મહત્વની જગ્યાઓ હોય કે જ્યાં આ સમાજના દીકરાઓ અને દીકરીઓ શિક્ષણ મેળવી શકે એવા કોઈ સ્થાનો હોય, એવી જગ્યાઓ હોય જ્યાં સમાજને શિક્ષણનું ભવન બને, શિક્ષણનું સંસ્થા બને, એવી જગ્યાએ રાજ્ય સરકાર પણ ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર તરફથી એક સહયોગ મળતો રહે, મદદ મળતી રહે એવી પણ આ સમાજની લાગણી આદરણીય માનનીય મુખ્યમંત્રીની સમક્ષ હું એમની લાગણી મૂકું છું. બીજી વાત એ છે, આ સમાજની અંદર અનેક યુવાનો અને યુવતીઓ જેમણે થોડું ઘણું કે વધારે શિક્ષણ લીધા પછી ક્યાંક ને ક્યાંક ધંધા રોજગાર માટે ફાંફા મારે છે, એવા જે શિક્ષિત બેરોજગાર યુવાન અને યુવતીઓ હોય એને ક્યાંક સ્થાનિક રોજગારીઓ ઊભી થાય અને રોજગારીઓમાં રાજ્ય સરકાર તરફથી જે યોજના કે કામો હોય અથવા તો યોજનાઓ મારફતે આ દીકરા અને દીકરીઓને રોજગારીની સાથે ક્યાંક નોકરીઓ પણ નાની મોટી મળે એવી પણ આ સમાજની લાગણી છે. એમાં પણ માનનીય મુખ્યમંત્રીના ધ્યાન ઉપર આપ સૌના મારફતે મોકલું છું. અને છેલ્લે આ સમાજ, Koli Samaj મોટા ભાગે દરિયાકાંઠાના વિસ્તારમાં, કાંઠાળ પ્રદેશોમાં વસેલો છે અને સામાન્ય રીતે એ વિસ્તારોની અંદર નાના મોટા ઉદ્યોગો આજે ઉભા થઈ રહ્યા છે. ગુજરાત વિકાસની ગતિએ આગળ વધી રહ્યું છે, સાથે સાથે દરિયા કિનારાના વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક આવા ઉદ્યોગો ઉભા થઈ રહ્યા છે. એ ઉદ્યોગોની અંદર પણ ત્યાંના સ્થાનિક અમારા યુવાનો અને યુવતીઓને રોજગારી મળે, એમાં કામ ધંધા મળે, એ સમાજના યુવાનો અપેક્ષાઓ રાખી રહ્યા છે. તે એ રીતે પણ ત્યાં સમાજને આ મંચ ઉપરથી આપણે માનનીય મુખ્યમંત્રીના ધ્યાન ઉપર તમારા સૌની લાગણી મૂકું છું. અને એટલું જ નહીં, સાથે સાથે ખાસ કરીને અમને માનનીય આપણા અધ્યક્ષશ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રીએ પણ એક વાત આપણા ધ્યાન ઉપર મૂકી કે આ સમાજને અભ્યાસ કરવા માટે બક્ષીપંચના સમાજને, કોળી સમાજના લોકોને એમના દીકરી દીકરાઓને આગળ અભ્યાસ કરવા માટે જે ખાસ કરીને ઉચ્ચ અભ્યાસ માટે ક્યાંક ને ક્યાંક લોન લેવા માટે સહાયની ક્યાંક જરૂર પડે છે, એવું કોળી ઠાકોર વિકાસ નિગમ એની અંદર પણ સૌની થોડી લાગણી એવી છે કે અમને ક્યાંક થોડી એની અંદર જે બજેટેડ જોગવાઈ છે એમાં ઓછી થતી હોય છે, જેને કારણે ક્યાંક ને ક્યાંક મળતું નથી. એમાં પણ થોડુંક વિશેષ બજેટ ફળવાય એવી મારી સૌની લાગણી છે. અને એક લાગણી એવી પણ છે કે સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારોની અંદર કે ત્યાં ક્યાંક ને ક્યાંક નર્મદા યોજનાનું પાણી કે જ્યાં પહોંચતું હોય અથવા પહોંચી શકે એવી જગ્યાએ ક્યાંક ને ક્યાંક થોડી યોજનાઓથી જે થઈ શકે એવી શક્યતાઓ છે, એવા અહીંયા ચોટીલા વિસ્તારના એક બે ડેમ હોય, ત્રિવેણી ડેમ હોય કે અહીંયા બોરસર ડેમ હોય, એવું જ અમારા જસદણ વિસ્તારની અંદર જેવા 4-5 જે સૌની યોજના મારફતે તળાવમાં ધારે ડેમ કે રેવાણી ડેમ કે એ ડેમોમાં સૌની યોજના મારફતે પાણી નાખી શકાય એવી શક્યતાઓ છે. એ વહેલી તકે સર્વે થાય અને રાજ્ય સરકાર મારફતે આ સૌરાષ્ટ્રની સૂકી ધરતીની અંદર તળાવમાં પાણી નખાય અને પીવાના પાણી સાથે સિંચાઈનું પાણી પણ પૂરતા પ્રમાણમાં મળે એ અંગે પણ અમે રાજ્ય સરકારના માન્ય મુખ્યમંત્રીશ્રીના ધ્યાન ઉપર આપની લાગણી મૂકું છું. વિશેષ આજે નહીં કહેતા, કારણ કે ખૂબ લાંબા સમયથી આપ સૌ બેઠા છો. આપ સૌ સન્માનીય મુખ્યમંત્રી આદરણીય જીતુભાઈ અને એમને જે અહીંથી સંદેશો આપ્યો છે, મારી આપને વિનંતી છે કે આપણે સૌ આગામી દિવસમાં આ સમાજનું હિત ચિંતન કરતા હોઈએ, કંઈક ચિંતા કરવા માટે ભેગા થયા હોઈએ, તો આગામી દિવસમાં આપણે સૌએ સાથે મળીને આપણે સૌએ પણ ચિંતા કરવી પડશે કે જે આપણે હમણાં આની પહેલા પણ માન્ય નરેન્દ્રભાઈ પણ આપણને વાત કરી કે તમે કદાચ બે ડગલા ચાલશો તો હું ત્રણ ડગલા તમારી સાથે આગળ ચાલીશ. એમ આ સમાજને પણ આપણે આવતા દિવસોમાં જે યોગ્ય રાહ ચિંતનારા આગેવાનો મારફતે જે રીતે નિર્ણય થાય એમાં સૌ સાથે મળીને આગળ વધીએ અને સમાજની જે નાના મોટા પ્રશ્નો અને અપેક્ષાઓ છે, એમાં માન્ય મુખ્યમંત્રીએ તમારા સૌના આશીર્વાદથી, આ રાજ્ય સરકારે, ભારતીય જનતા પક્ષની સરકારે તમારા સૌના આશીર્વાદથી સીધે સીધા ધારાસભ્ય ન હોવા છતાંય તમારા સૌની આ સમાજની લાગણીથી મને કેબિનેટ કક્ષાના મંત્રીમંડળમાં બેસાડ્યો છે અને એવડી મોટી જવાબદારી સાથે તમે વિશ્વાસ રાખજો, સૌરાષ્ટ્રમાં જ્યાં પીવાના પાણીની મુશ્કેલી છે એવા જે ગામડાઓ હશે એ ગામડાઓમાં ટૂંકા સમયની અંદર હું ત્યાં પ્રવાસ કરીને ગામડામાં પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળે એના માટેની જે કાંઈ કરવાનું થતું છે મારા વિભાગનું જ છે. માનનીય મુખ્યમંત્રીશ્રીએ કામ કરવા માટેની છૂટ આપી છે, રાજ્ય સરકારે પણ આપણને છૂટ આપી છે, પીવાના પાણી માટે ક્યાંય પણ મુશ્કેલી ના પડે એ માટે જે કરવાનું થતું એ કરજો એવી એમને છૂટ આપી. ત્યારે વિશેષ સમય નહીં લેતા આપ સૌ સારા એ સૌરાષ્ટ્રમાંથી અને દક્ષિણ ગુજરાત અને ખાસ કરીને બીજા રાજ્યોમાંથી પણ આ સમાજના, Koli સમાજના સૌ આગેવાનો ખૂબ વિશાળ સંખ્યામાં, ભાઈઓ અને બહેનો ખૂબ વિશાળ સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છો. ત્યારે ફરી આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું, આપ સૌને વંદન કરું છું અને સન્માનીય જે જિલ્લાના આગેવાનો સન્માન માટે આવ્યા છે એમને પણ અહીંયા મંચ ઉપર હું જે અડધો કલાક સુધી આપણે કાર્યક્રમ ચાલુ રાખશું. કોઈ દૂરથી આવ્યા હોય સ્વાભાવિક છે કે એમને ત્યાં પહોંચવા માટેની ઉતાવળ હોય, એટલે ફરી આપ સૌનો હૃદયથી આભાર માનું છું, આપ સૌને વંદન કરું છું. જય Koli Samaj.